Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ પીવાની મજા પડી જાય તેવો હોટલ રેસ્ટોરન્ટ જેવો હોટ એન્ડ સાવર સૂપ. આ સૂપ ટેસ્ટમાં થોડો ખાટો અને સ્પાઇસી હોય છે અને ઘરની જ સામગ્રીઓમાંથી એકદમ પરફેક્ટ રીતે બનાવીશું કે હોટલ રેસ્ટોરન્ટનો પણ તમે ભૂલી જશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં રેસ્ટોરન્ટ જેવો સૂપ બનાવવા માટે અહીંયા મેં જે વેજીટેબલ સૂપ બનાવવા માટે ઉપયોગમાં લીધા છે તેનો જે વેસ્ટ ભાગ હોય તે આપણે વેજ સ્ટોક બનાવવા માટે ઉપયોગમાં લેવાનો છે. તો રેસ્ટોરન્ટવાળા પણ આ જ રીતે કરતા હોય છે. વેજ સ્ટોક બનાવવા માટે તે પહેલેથી જ આ રીતે જે પણ શાકભાજી હોય ને તેનો આ રીતે વેસ્ટ ઉપયોગમાં લેતા હોય છે. તો મેં અહીંયા થોડા ગાજરનો વેસ્ટ, લીલી ડુંગળી, લીલું લસણ, કોબીજ એ બધાનો વેસ્ટ જે હતો ને એ જ બધું મેં લીધેલું છે. આને હું આ રીતે પાણીમાં એકવાર ધોઈ લઈશ તો થોડું ઘણો કંઈ કચરો રહી ગયા તો તે સાફ થઈ જાય. જો સૂપ બનાવવામાં એકલા પાણીનો જ આપણે ઉપયોગ કરીશું ને તો સૂપ રેસ્ટોરન્ટ જેટલો ટેસ્ટી એવો નહીં બને. તો આ રીતે તમારે જે પણ વેજીટેબલનું વેસ્ટ હોય તેનો જ આપણે સ્ટોક બનાવીશું. તો આ રીતે અહીંયા મેં તેને એક પેનમાં નાખી દીધું અને હવે આપણે આમાં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવીને તૈયાર કરી લઈશું. તો એના માટે મેં 2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો અને થોડું એવું પાણી આમાં ઉમેરી દઈશું અને ગાંઠા વગરની એકદમ સારી એવી સ્મૂધ એવી સ્લરી બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે તમારે બે કામ સૌથી પહેલાં કરી લેવાના. અને હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી અને આને ગરમ કરવા મૂકી દઈશું. તો દસેક મિનિટ સુધી આપણે આને ગરમ કરીશું એટલે આ સારું એવું ઉકળવા લાગે. અને હવે તમે જુઓ, 10 મિનિટ પછી આ સારું એવું ઉકળવા લાગ્યું છે, પણ હજી આપણે આને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈશું એટલે બધા જ મિનરલ્સ, ફાઇબર્સ, વિટામિન્સ આમાં સ્ટોકમાં આપણને મળી જાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે આ વેજીટેબલ એકદમ સારા એવા આમાં કૂક પણ થઈ ગયા છે. તો આનું બધું જ ફાઇબર, વિટામિન્સ આપણને આમાં મળી જશે. તો જ્યારે પણ તમે સૂપ બનાવો ને ત્યારે આ રીતે તમારે સૌથી પહેલાં સ્ટોક બનાવીને તૈયાર કરી લેવાનો. આ રીતે આપણે હવે બધા વેજીટેબલને બહાર કાઢી લઈશું, કારણ કે હવે આપણે આની જરૂર નથી અને આને આપણે ચાળણીમાં સારું એવું ગાળી લઈશું. અને હવે સૂપ બનાવવા માટે એક કઢાઈને આપણે ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં એક મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. તેલ આપણું સારું એવું ગરમ થઈ જાય પછી આપણે તેમાં વાટેલું લસણ, તો તમે અહીંયા ચોપ કરીને પણ લસણ લઈ શકો છો. સાથે મેં 1 ઇંચ આદુનો ટુકડો એને પણ મેં છીણી અને ઉમેરી દીધો. 2થી 3 લીલા ઝીણા સમારેલા મરચાં પણ મેં ઉમેરી દીધા. થોડી વાર આપણે આને સાતળી લઈશું. આ રીતે સતળે જાય પછી આપણે આમાં ઝીણી સમારેલી ડુંગળી, તો એક નાની ડુંગળી મેં લીધેલી છે અને થોડી વાર આને પણ આપણે સાતળી લઈશું. તો આની કચાશ જ આપણે દૂર કરવાની છે, આને સારું એવું કૂક નથી કરવાનું.
અને આ રીતે ડુંગળી સતળાઈ જાય પછી આપણે આમાં ઝીણું સમારેલું ગાજર, તો મેં એકદમ નાનું નાનું આને સમારેલું છે, આને પણ આપણે 3થી 4 સેકન્ડ માટે સારું એવું સાતળી દઈશું. તો મેં તમને કહ્યું એમ આપણે ખાલી કચ્ચાશ જ દૂર કરવાની છે, આને સારા એવા કૂક નથી કરવાના. થોડી એવી આપણે અહીંયા કોબીજ, તો એને પણ મેં એકદમ સારી એવી ઝીણી ઝીણી સમારી છે અને થોડું એવું આપણે કેપ્સિકમ, આ બધું મેં એકદમ સારું એવું ઝીણું ઝીણું સમારી લીધેલું. થોડી વાર આપણે આને સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં લીલું લસણ અને લીલી ડુંગળી ઉમેરી દઈશું. આને પણ આપણે થોડી વાર માટે સાતળી દઈશું. અને જો વેજીટેબલને થોડા એવા કાચા પાકા રાખીશું ને તો સૂપમાં આનો ક્રંચ વધારે સરસ આવશે. અને હવે આપણે આમાં થોડો એવો મરી પાવડર ઉમેરી દઈશું અને 3થી 4 ચમચી જેટલો આપણે ડાર્ક સોયા સોસ ઉમેરી દઈશું અને 3થી 4 ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ, સાથે આપણે 3 ચમચી જેટલો અહીંયા મેં શેઝવાન સોસ લીધેલો છે તે પણ આપણે ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો મેં અહીંયા વિનેગર લીધેલો છે તે પણ આપણે ઉમેરી દઈશું. અને અહીંયા જો તમારી પાસે વિનેગર ના હોય તો તમે અહીંયા લીંબુનો રસ પણ લઈ શકો છો. અને આને મિક્સ કરી એકાદ બે સેકન્ડ માટે આપણે આને સાતળી લઈશું. અને બધો જ ટેસ્ટ બેલેન્સ કરવા માટે અહીંયા મેં 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધેલો છે, તે પણ આમાં ઉમેરી એકવાર બધું સારું એવું મિક્સ કરી લઈશું. અને આ સમયે આપણે આમાં જે સ્ટોક રેડી કરીને રાખેલો તે આપણે આમાં ઉમેરી દઈશું. તો 3 ગ્લાસ જેટલો આપણે આ બનાવેલો, પણ આપણે તેને ઉકાળ્યો એટલે આ 2.5 ગ્લાસ જેટલો થઈ ગયો. આને આપણે ઉમેરી સારું એવું 10 મિનિટ માટે ઉકળવા દઈશું. અને હવે 10 મિનિટ પછી આ સારું એવું ઉકળી ગયું ત્યારે આપણે આમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. એકવાર મીઠું આમાં ભળી જાય પછી આપણે આમાં કોર્નફ્લોરની સ્લરી, તો આ રીતે એકવાર તેમાં ચમચી ફેરવી લેવાની અને 2 ચમચી જેટલો આપણે ઉમેરીશું. અને 2 ચમચી ઉમેર્યા પછી આપણે આ રીતે ચમચો થોડી વાર માટે ફેરવવાનો અને કોર્નફ્લોર આમાં સારો એવો ભળી જાય પછી ફરી આપણે આમાં 1 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું અને ફરી પાછો આપણે આમાં ચમચો ફેરવીશું. તો આ રીતે જ્યાં સુધી આની થિકનેસ સારી એવી ના આવે ત્યાં સુધી આપણે આ રીતે કરીશું. તો ફરી પાછો આપણે 1 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેર્યો, ફરી પાછું આ રીતે આપણે ચમચો ફેરવીશું. અને હવે આ સમયે આપણે જેટલો પણ કોર્નફ્લોરની સ્લરી છે તે ઉમેરી દીધી અને ફરી આપણે આ રીતે ચમચો ફેરવી અને 2થી 3 મિનિટ સુધી સારું એવું પકવીશું. અને જો આ સમયે તમને એવું લાગે કે તમારો સૂપ થોડો એવો પાતળો છે તો તમે ફરીથી અડધી ચમચી જેટલી કોર્નફ્લોરની સ્લરી બનાવીને આમાં ઉમેરી શકો છો. પણ અત્યારે આની થિકનેસ એકદમ પરફેક્ટ છે ત્યારે ઉપરથી લીલા ધાણા ડાળખી સાથે આપણે ઉમેરી દઈશું. અને હવે આ સરસ મજાનો હોટ એન્ડ સાવર સૂપ બનીને તૈયાર છે. આને આપણે બાઉલમાં લઈ લઈશું. તો આવી શિયાળાની કડકડતી ઠંડીમાં હોટલ રેસ્ટોરન્ટને પણ ભૂલાવી દે તેવો ગરમા ગરમ જો સૂપ મળી જાય તો બીજું શું જોઈએ? તો તમે પણ આ સૂપની રેસીપી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને આ હોટ એન્ડ સાવર સૂપની રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને આવી જ નવી રેસીપીઓને જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે, ત્યાં સુધી બાય બાય.